us Polo બ્રાન્ડના 5 ટી શર્ટ સાથે 5 ટી શર્ટ ફ્રી.
આ offer નો લાભ લેવા માટે પહોંચી જાવ madhapar ચોકડી.
madhapar ચોકડીએ એક જ જગ્યાએ પાંચ બ્રાન્ડના શોરૂમ.
જ્યાં મળશે અપ ટુ 60% ડિસ્કાઉન્ટ હો, જેમ કે વેન હ્યુઝેન, પીટર ઇંગ્લેન્ડ, US Polo,
લી રેંગલર અને એલન સોલીમાં પણ તમને આ offer મળી જવાની છે. એરો બ્રાન્ડના શર્ટમાં પણ offer, ત્રણ સાથે ત્રણ ફ્રી.
ફ્લાઇંગ મશીનના ટી શર્ટ બે સાથે બે ફ્રી હો.
ટ્રાફિકની ઝંઝટમાંથી મુક્તિ.
કેમ કે અહીંયા છે વિશાળ પાર્કિંગ હો.
વેન હ્યુઝેનમાં મેન્સ વેરમાં એક પીસ ઉપર 41% ડિસ્કાઉન્ટ.
અને સિક્સ પીસ ઉપર એક્સ્ટ્રા 10% ડિસ્કાઉન્ટ. વેન હ્યુઝેનમાં લેડીઝ વેરમાં 51% ડિસ્કાઉન્ટ હો.
પીટર ઇંગ્લેન્ડ બ્રાન્ડમાં જીન્સ અને ટી શર્ટ ઉપર ફ્લેટ 50% ડિસ્કાઉન્ટ.
લી રેંગલરમાં બે સાથે ત્રણ અને ત્રણ સાથે ચાર ફ્રી હો.
Allen Solly બ્રાન્ડનું આ ટી શર્ટ છે, જેની એમઆરપી છે 1099, જેમાં તમને ફ્લેટ 26% ડિસ્કાઉન્ટ મળી જવાનું છે અને ત્રણ કે ત્રણથી વધારે પીસ લેશો તો તમને 41% ડિસ્કાઉન્ટ મળી જશે.
10 પીસ લેશો તો એડિશનલ 15% ડિસ્કાઉન્ટ હો. હવે ઓનલાઈન શોપિંગમાં કપડાની સાઇઝ, ફિટિંગ અને ચેન્જ કરવાની ઝંઝટમાંથી મુક્તિ.
તો આ બધા જ બ્રાન્ડેડ શોરૂમમાંથી શોપિંગ કરવા માટે એડ્રેસ તો જણાવો.
madhapar ચોકડી, BRTS બસ સ્ટેન્ડની સામે, Rajkot.